મહેસાણા જિલ્લાના સામેત્રા ગામની સીમમાં આવેલી પેપર મિલનો વિવાદ સામે આવ્યો છે. એર પોલ્યુશનના કારણે ગામના લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. આ ગામમાં નાના બાળકોની શાળાઓમાં પણ દુર્ગંધની અસર વર્તાઈ રહી છે. પોલ્યુશન ડિપાર્ટમેન્ટની મિલીભગતથી આ કંપની ચાલી રહી હોય તેવું ગામના લોકો કહી રહ્યા છે. પોલ્યુશન ડિપાર્ટમેન્ટે તપાસ કરી તેમાં એર પોલ્યુશન થઈ રહ્યું છે તેવું તેઓને માલુમ પડી હોવા છતાં જેને કોર્ટ નોટિસ આપવાના બદલે ખાલી 15 દિવસની અંદર પોલ્યુશન નહીં કરો અને જે સ્થિતિ દેખાઈ રહી છે તેને સુધારવા માટેની નોટિસ ખાલી આપવામાં આવી છે. આ વિશે મહેસાણા પોલ્યુશન ડિપાર્ટમેન્ટના અધિકારી રાઠોડને આ વિશે પૂછતા જણાવ્યું હતું કે અમને બધું ખ્યાલ ના હોય. આમ આ અધિકારીઓએ ઉડાવ જવાબ આપી પોતાની જાડી ચામડી બચાવવાનો પ્રયાસ કર્યો હતો. મહેસાણા જિલ્લામાં અનેક વખત પર્યાવરણને નુકસાન કરતા કેમિકલનું પાણી ગમે ત્યાં ઠાલવવામાં આવી રહ્યું છે, છતાં અધિકારી રાઠોડ આંખે પાટા બાંધી બેઠા હોય તેવું લાગી રહ્યું છે.
કેવું છે આપનું આ પેપર મિલ વિશે, જે પેપર મિલ જે પોલ્યુશન કરી રહી છે?
આ પેપર મિલ છે એનાથી ઘણી દુર્ગંધ આવે છે. એ દુર્ગંધથી પ્રજા ત્રાહિમામ બની ગઈ છે. આરોગ્યના નિયમોનો તમામ સદંતર દુરુપયોગ કરી અને એનો ભંગ કરેલ છે અને આ પ્રજાના આરોગ્ય સાથે ચેડા કર્યા છે. આ પેપર મિલ સ્થાપવા માટે રાજનેતાઓની વગના આધારે આ પેપરના મિલ માલિકે પોતાની રીતે મનસ્વી રીતે સરેઆમ ભંગ કરી નિયમોનો અને પોતાની આપખુદી રીતે આ તંત્ર ચાલી રહ્યું છે. ઘણી રજૂઆતો કરવા છતાં કોઈ સાંભળતું નથી અને કોઈ ન્યાય આપવા માટે તૈયાર થતું નથી. એનું કારણ અમને એક જ દેખાય કે રાજનેતાઓનો હાથ છે એની અંદર અને ફક્ત જવાબદાર તરીકે પ્રદૂષણ ફેલાતું રહે અને આરોગ્યના સાથે છેડા થતા રહે કે પ્રજાનો જે ત્રાહિમામ પોકારી ગયેલી છે એનાથી લોકો કંઈ રજૂઆત ન કરી શકે અને ઉપર દબાણથી આ કંટ્રોલ ના થાય એવી જાતના દબાણો થઈ રહ્યા છે. હકીકતમાં જો આ કંટ્રોલ નહીં થાય અને ભયંકર નુકસાન થશે તો તેની જવાબદારી સરકારશ્રીની રહેશે અને સરકારની અંદર મિલી ભગતવાળા ભરેલા માણસો જો માટે છૂટા નહીં પડે અને આમાં કોઈ ભ્રષ્ટ વહીવટ અને ભ્રષ્ટાચારથી આ બધું પ્રોગ્રામ ચાલી રહ્યો છે અને પર્યાવરણનો સદંતર નિયમોનો ભંગ થયો છે. પર્યાવરણ અધિકારી પ્રદૂષણ ફેલાવવા માટેના જવાબદાર અધિકારી છે અને તેઓ આ છડે તેઓ કહે છે કે આ બંધ થશે નહીં, તમારે થાય એ કરી લેવું અને જ્યાં જવું ત્યાં જવું, આવી છૂટ આપી દીધી છે. અને 4 મહિનાથી આંદોલન ચાલે છતાં કંઈ કરવામાં આવતું નથી. એનો અર્થ કે પ્રજાનો અવાજ નથી સાંભળવા માગતા અને આ ડેમોક્રેસી નથી પણ આપ ખુદી તંત્ર અને વગસાઈને ભ્રષ્ટ વહીવટને ભ્રષ્ટ અધિકારીને સંતોષવાનો પ્રોગ્રામ ચાલી રહ્યો છે.
પોલ્યુશન ડિપાર્ટમેન્ટ જેમ કહે છે કે અમે નોટિસ આપી છે, તો એ નોટિસ વિશે આપનું શું કહેવું છે?
એ નોટિસ એમને આપી હોય તો એ નોટિસ કેવા પ્રકારે આપી છે? એ સંતોષવા માટે એના ખાલી એના માણસના મને તેને સંતોષવા માટે આપેલી છે. પ્રદૂષણના આ અને બંધ કરી દેવાના પણ છે. આ મિલ અહીંયા સદંતર બંધ નહીં થાય ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે, લડત ચાલુ રહેશે અને ગાંધીનગર સુધી પણ લડત આપવામાં આવશે. અને જો આ પર્યાવરણથી કેટલાક નુકસાન થાય તેની તમામ જવાબદારી સરકારે લેવી પડશે.
શું નામ આપનું?
ચૌધરી નાનજીભાઈ શંકરભાઈ, ગામ સામેત્રા.
નાનજીભાઈ, જે પોલ્યુશન વિશે આપ લડત લડી રહ્યા છો, જે આપણી પેપર મિલ જે પોલ્યુશન ફેલાવી રહી છે તે વિશે આપનું શું કહેવું છે?
પોલ્યુશનની અંદર અમે સતત ચારેક મહિનાથી લડત આપી રહ્યા છીએ. તેમ છતાં વારંવાર રજૂઆત કરવા છતાં આ પોલ્યુશનવાળા મિલીભગતના કારણે આ મિલ બંધ થતી નથી અને મિલની અંદર સતત પોલ્યુશન ધુમાડા કાઢે જાય. અને એ પોલ્યુશનવાળાનો એવો નિયમ હોય કે ભાઈ 500 મીટરની અંદર અમે પરમિશન આપતા હોઈએ છીએ, પણ એમનું કહેવાનું એવું કે 500 મીટરની અંદર જો તમે પોલ્યુશન કાઢ્યા પછી એ હવા જો પાછી ખેંચી લેતા હોય તો બરોબર, પણ આ પોલ્યુશન 1000 મીટર સુધી સ્મેલ આવે. ગામની અંદર 1000 મીટર, 1500 મીટર સુધી અમે જોઈએ તો આ ધુમાડા દેખાતા હોય.
હાલમાં કંપની ચાલુ છે?
હાલમાં ધૂમધામ મતલબ ચાલુ જ છે.
આજે જે નોટિસ આપવામાં આવી છે, પોલ્યુશન ડિપાર્ટમેન્ટ કહે છે કે અમે જે નોટિસ આપી છે તેની અંદર કહ્યું છે કે 15 દિવસની અંદર આપણે જે પોલ્યુશન ફેલાવો છો એના વિશે કાર્યવાહી કરવામાં આવશે, તો એ વિશે શું કહેવું?
એક નોટિસની અંદર એક ઔપચારિક આલવા ખાતર રાજકીય દબાણના કારણે કદાચ આપી હોય અને એને સાવરવા માટે આપેલી હોય, એને બંધ કરવાની નોટિસ નથી આપી.
તો
ફક્ત ચેતવણી રૂપી.
કેવી નોટિસ આપવી જોઈએ?
અને એમને દંડ આપવો જોઈએ તો પેપર મિલ ક્લોઝઅપ કરવી પડે, મિલ બંધ કરવાની આપવી જોઈએ.
તો આપની શું માંગણી છે?
અમારી માગણી એક જ છે કે પેપર મિલ બંધ જ થાય.
અગાઉ આપનો શું રણનીતિ હશે?
અગાઉની જો અમે હવે સામેત્રા ગ્રામ પંચાયતની અંદર ગ્રામ સભા ભરી કલેક્ટરને આવેદન આપીશું કે કલેક્ટરની અંદર જે સનદ આપી હોય, સનદની અંદર હુકમ નંબર જે હોય 16નો ભંગ થયો હોય. 16ની અંદર હુકમમાં એવું લખ્યું હોય કે પોલ્યુશનની અંદર જે નિયમો હોય એ 16ના હવા એનો ભંગ કરેલો હોય.
Anupsinh Chavda, Divyang news, Mehsana.